ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભર્જરત્રાઃ. ચોખા છાંટી દો ખોટી. મહારાજને ચાંદલો. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભર્જરત્રાઃ. એક જ મિનિટ તમે હમણાં એમ કરો. રેડી. હાલો, આ અત્યારે નહીં.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ પરમાનંદમ માધવમ. સરસ્વતી માતા સ્વર દીજીએ, ગણપત દીજીએ જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ, સતગુરુ દીજીએ શાન. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આઈએ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી દરું, પધારીએ પવન સુત હનુમાન, પધારીએ પવન સુત હનુમાન. મહાનંદમ મનંતલીલમ મહેશ્વરમ સર્વવિભુમ મહાનતમ ગૌરીપ્રિયમ કાર્તિક વિઘ્નરાજ સમુદ્રવમ શંકરમાદિદેવમ સમુદ્રવં શંકરમાદિદેવમ. બોલો ધુળેશ્વર મહાદેવ કી જય, ધુળિયા બાપુની જય, રામગીરી બાપુની જય, ધુળિયા હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન દ્વારિકાધીશ કી જય, મિસરી માત કી જય, પૂતળા દાદાની જય, વ્યાસજી મહારાજ કી જય, શિવ મહાપુરાણ કી જય, સબ સંતન કી જય, ગૌ માતા કી જય, ભારત માતા કી જય, ધરતી માતા કી જય, સનાતન ધર્મ કી જય.
કી જય,
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
જગાભાઈ ક્યાં ગયા? કાઢ નાખો. પિન કાઢીને ઉમાં ચડાવી દો. આમાંથી કાઢ નાખો. નીચે, નીચે, નીચે. ઉમાં 15 પિન. બાજુમાં, એમાં.
ધૂળેશ્વરાય શિવ ધૂળેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ધૂળેશ્વરાય શિવ ધૂળેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ધૂળેશ્વરાય શિવ ધૂળેશ્વરાય, હર હર ભોલે શિવાય.
ધૂળેશ્વરાય શિવ ધૂળેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય. કામેશ્વરાય શિવ કામેશ્વરાય હરે હર ભોલે નમઃ શિવાય.
કામેશ્વરાય શિવ કામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
હે કામેશ્વરાય શિવ કામેશ્વરાય હરે હર ભોલે નમઃ શિવાય.
કામેશ્વરાય શિવ કામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
હે વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય હરે હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય હરે હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હરે હર ભોલે નમઃ શિવાય.
ઓમ નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
હે નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હરે હર ભોલે નમઃ શિવાય.
નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હરે હરે ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર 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 ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હરે હરે ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ધૂણેશ્વરાય શિવ ધૂણેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ ધૂળેશ્વરાય શિવ ધૂળેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય. શિવાય નમઃ શિવાય હર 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 ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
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 બોલો ધૂળેશ્વર મહાદેવ કી જય, ધૂળિયા બાપુની જય, રામગીરી બાપુની જય, વ્યાસજી મહારાજ કી જય, શિવ મહાપુરાણ કી. અનંત કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ધૂળેશ્વર મહાદેવ નું શબ્દાત્મક વિગ્રહાત્મક આ પુરાણ એટલે કે શિવ મહાપુરાણના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. ધૂળેશ્વર મહાદેવના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. ધુળિયા બાપુના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. રામગીરી બાપુના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. મારા માતા પિતા, મારા ગુરુદેવના ચરણોમાં કોટી કોટી પ્રણામ. તેમજ મારા સાથી મિત્રો, સનિષ્ઠ શ્રોતાઓ અને ધૂળેશ્વર સેવકગણના સર્વે મિત્રોને વ્યાસપીઠ તરફથી ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. ધૂળેશ્વર સેવકગણ દ્વારા આ 9 દિવસની દિવ્ય અનુષ્ઠાન અને એનું જે પ્રસારણ થઈ રહ્યું છે ધૂળેશ્વર યુટ્યુબ ચેનલ પર, તો એ ચેનલ પર પણ જે શિવ ભક્તો આ શિવકથાનું શ્રવણપાન કરી રહ્યા છે એ સમયે વ્યાસપીઠ તરફથી તેમજ જે અહીંના મહંત છે કમલેશગીરી બાપુ તરફથી અને સેવકગણ દ્વારા સર્વે ભક્તોને ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ. આજની આ યાત્રા અત્યારે આ શિવધારા નો પ્રવાહ વહેતો વહેતો આજે 8 દિવસ 7 દિવસ સંપન્ન થયા અને 8મા દિવસનો પ્રારંભ. હવે કેવલ એક જ દિવસ બાકી રહ્યો છે. શિવકથાથી આપણે રોજ માટે એક જ વાત કરીએ છીએ અને એક જ આપણે સાંભળીએ છીએ કે જીવ શિવ બને, આ જીવાત્મા શિવાત્મા બને તો એ જીવનું કલ્યાણ થાય. પણ કથાથી શિવાલય બને, શિવાલયની અંદર આપણે જાય એટલું જ કેવલ નથી. શિવ બનવા માટે પણ પરિશ્રમ તો કરવો જ પડે. કોઈના કોઈ રીતે વ્રત છે, અનુષ્ઠાન કરીએ તો અનુષ્ઠાનની અંદર આપણે નવરાત્રી અત્યારે ચાલે છે તો ઘણા અનુષ્ઠાન કરે ત્યારે એક નિશ્ચિત એનું નક્કી કરેલું હોય કે હું આટલા લાખ, 1 લાખ કે 1.25 લાખ હું જાપ કરીશ, આ બીજ મંત્રનો હું જાપ કરીશ, કે જેવી જેની યથાશક્તિ જેટલો સમય હોય એ અનુસાર હું અનુષ્ઠાન કરીશ. એવી જ રીતે આ શિવને પ્રાપ્ત કરવા માટે પણ તમે સાધના કરો, તમે તપસ્યા કરો, તમે ઉપાસના કરો, ત્યારે આપણે શિવની કૃપા પ્રાપ્ત થાય, ત્યારે આપણે શિવ તત્વને જાણી શકીએ. કેવલ ખાલી શિવ મંદિરમાં જઈ અને પાછા નીકળી જાય, દુનિયાને દેખાડવા માટે આપણે જાય અને પછી પાછા બહાર આવતા રહીએ. રોજ માટે આપણે શિવ મંદિરે જાય એટલે બીજા જોવે કે હા ભાઈ આવે છે કે આ બેન આવે છે રોજ, એનાથી મતલબ નથી. પણ જ્યારે તમે ઉપાસના કરો, સાધના કરો, ત્યારે તમે શિવ તત્વને જાણી શકો. અને એવા સમયે આ જીવ છે એ શિવ બની શકે. પણ એ પણ શિવની કૃપા તો હોય, પણ સહેલાઈથી આપણે શિવને જાણી નથી શકતા. એના માટે ઓળખાણ કરાવવા વચન ઉપર આપણે ચાલીએ ત્યારે આપણે શિવ તત્વને પામી શકીએ. બાકી ઘણી વખત એવું હોય કે સદગુરુ સમર્થ હોય, પછી વ્યક્તિ એમ સમજે કે મારા ગુરુ તો આટલા સમર્થ છે એટલે મારે કંઈ કરવાની જરૂર નથી. પણ તપસ્યા તો હરેક વ્યક્તિએ કરવી જ પડે. પરિશ્રમ વગર, કર્મ વગર કોઈ ફળ મળતું નથી. ગુરુ ભલે સમર્થ હોય, પણ ગુરુ સમર્થ હોય એ વાત સાચી છે અને એ બધું પણ કરી દેશે તમારા માટે, તમારા કલ્યાણ માટે. પણ છતાંય તમે જ્યારે સાધના કરો, તપસ્યા કરો, ત્યારે એ ગુરુ તમને જે તાપ આપે અને એમાંથી જ્યારે તમે પસાર થાવ ત્યારે ગુરુ કૃપા થઈને ત્યાર પછી તમે આ જીવાત્મા શિવાત્માને મળી શકે. કારણ કે સંસાર છે એ આપને બાળે છે અને ગુરુ છે એ આપને તાપે છે, કે જેના થકી એ આપણી પરીક્ષા પણ લઈ. પણ આપણે ઘણી વખત કોઈ ગુરુ પરીક્ષા લઈને એમાં જો આપણે પાસ ન થાય તો ગુરુ પણ સમજી જાય કે આ કેટલામાં છે. પરમાત્મા એમ કોઈ સહેલાઈથી મળતા નથી, કોઈ રસ્તા ઉપર નથી કે કોઈ દુકાને મળતા નથી. એને પ્રાપ્ત કરવા માટે અત્યારે તો આપણે 100 વર્ષનું આયુષ્ય છે, પણ અનેક પુરાણોમાં કે પેલા જે દ્વાપર યુગ છે, ત્રેતા યુગ છે કે સતયુગની અંદર લાખો વર્ષ, 60-60 હજાર વર્ષો સુધી ઋષિ મુનિઓ તપસ્યા કરતા હતા, ત્યારે એને ઈશ્વરની પ્રાપ્તિ થતી હતી, ત્યારે એને સિદ્ધિ પ્રાપ્ત થતી હતી. અત્યારે તો હવે 100 વર્ષ રહ્યા, 100 વર્ષમાં પણ હવે તો એમાં પણ 50 વર્ષ થાય, માન માન પહોંચવા આવ્યા ત્યાં જ એટેક આવી જાય. કારણ કે અત્યારનું આપણે જે ખાવા પીવાની રીતભાત, જે પ્રકૃતિની વિરોધ આપણે જ્યારે કામ કરીએ છીએ, એટલા માટે આપણે આ બધું જ આપને ઉલટું એનું પરિણામ મળે છે. પણ જ્યારે કોઈ સદગુરુ આપને એ તાપે, આપને એનો તપ આપને જ્યારે મળે અને એનાથી આપણે જ્યારે ઉપાસના કરીએ ત્યારે આપને શિવની પ્રાપ્તિ થાય. કારણ કે આપણી બુદ્ધિ છે એ તો દુર્બુદ્ધિ, વ્યભિચારી બુદ્ધિ છે. હંમેશા સારું કાર્ય કરવા માટે ક્યારેય તૈયાર હોતી જ નથી, અથવા એ શોર્ટકટ કોઈને કોઈ રસ્તો ગોતશે. પણ એ વ્યભિચારી બુદ્ધિને જ્યારે સતમાર્ગે લાવી હોય તો કોઈ સદગુરુનો આપણે આશ્રય લઈએ ત્યારે એ શક્ય બને.
અને એ પણ કેવલ ખાલી શિવ કથા સાંભળવાથી આ બધું જ પ્રાપ્ત થઈ જાય એવું નથી. એના શિવ કથાની અંદર જ્યારે શ્રવણ પાન કરો છો અને એના કોઈને કોઈ શબ્દ આપણા જીવનની અંદર ઉતારી અને એને અનુષ્ઠાન રૂપે આપણે જ્યારે એની ઉપાસના કરીએ કે હું આજથી જે કંઈ આપણી કુટેવો છે એ કુટેવોનો જ્યારે આપણે ત્યાગ કરીએ કે હું આજથી મને ફાંકી ખાવાની ટેવ છે તો હું નહીં ખાઉં, કારણ કે શિવકથાની અંદર પણ છે. મહાત્મયમાં છઠ્ઠા અને સાતમો અધ્યાય જે છે એમાં શ્રવણ વિધિ જ્યારે બતાવવામાં આવી છે એમાં ચોખ્ખું લખેલું જ છે કે જે તમાકુ કે પાન ખાઈ અને જ્યારે શિવકથા સાંભળે છે તો એ આવતા ભવે વિષ્ઠા જ ખાય છે. તો આવી જ્યારે જે કુટેવો છે કે કોઈને મદિરા પાન કરે છે કે હું આવા જે કુટેવો આદતો છે ખરાબ, હું એનો ત્યાગ કરીશ, અને એ ત્યાગ કર્યા પછી જે તમે પ્રતિજ્ઞા લ્યો ને એ જ્યારે શિવકથા તમે સાંભળી હોય ને એના શબ્દો જ્યારે જીવનમાં ઉતરે ત્યારે આપણા જીવનની અંદર શિવની પ્રાપ્તિ થાય. કારણ કે ગુરુ એ બ્રહ્મા પણ છે, એ વિષ્ણુ પણ છે અને એ મહેશ પણ છે. ને એટલા માટે તો આપણે ગાઈએ છીએ વારે ઘડીએ કે.